ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ ફેક્ટરી તરફ જવા માટે અને આપણે તમને તરણેતરનો મેળો તો દેખાડી જ દીધો હતો. તો તરણેતરના મેળા પછીની કેવી ત્યાંની હાલત હોય છે એ તમને દેખાડી દઉં. વિડીયોની અંદર બન્યા રહીજો, વિડીયોમાં મજા આવશે. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો મળીએ તરણેતરના મેળાની અંદર. મેળો તો પતી ગયો છે, ચાલો દેખાડું. ફાઇનલી મિત્રો, અહીંથી તરણેતરનો મેળો ચાલુ થઈ ગયો હતો, તો પણ હવે અહીંયા કણે જો કાગળિયા બધે પડ્યા છે, બધે કાગળિયા ઉડે છે, જોઈ લ્યો. આ બધા પાર્કિંગ હતા અહીંયા, આવડું મોટું પાર્કિંગ હતું. પાર્કિંગમાં નકરા કાગળિયા જ છે, જુઓ. આ બધે જુઓ, અહીંયા પાર્કિંગ જ છે. આ બધે વેસાવાળા હતા પણ એ બધા વયા ગયા છે, હવે ખાલી કાગળિયા વધ્યા. આ કણે જો આટલી એક ટુકડી છે બાકી વેસાવાળાની, એ પણ જવાની તૈયારી છે આજ. આ વયા જશે આજ. એટલે મેળોની પૂરું થઈ ગયું છે બધું, કાગળિયા નકરા વધ્યા છે, જોઈ લ્યો. ખાલી કાગળિયા એક પડ્યા રહ્યા છે મિત્રો, બાકી કાંઈ નથી. કાગળિયા એક છે, જુઓ. તો ચાલો હજી અંદર પણ તમને દેખાડ દઉં. તો જોઈ લો મિત્રો, ફાઇનલી અહીં કણ મેરો ભરાય છે ને અહીંયા કણ મેળા જો આ હાલત જુઓ તો અહીં કેટલી ગંદકી ફેલાઈ નાખી. અહીં કણ આ બધી કેટલી જોવો તો બધી સામાન હવે લઈ જવાની છે ફૂલ તૈયારીમાં, જોઈ લો. આ ઉડકાની બધી ઉતારવાનું બાકી છે જો અહીં કણે, પણ થાકી રહ્યા હતા એટલે એક દી રાતે આરામ કરી લીધો ને આજ બીજો દિવસ છે એટલે આજ તો બધું પૂરું થઈ જશે, બધું ઉતારી લેશે. જોઈ લ્યો કંઈક આવો વ્યૂ આવે છે મેળો પૂરો થઈ જાય પછી. નકરા કાગળિયા વધે જુઓ. આ રેલગાડી બેલગાડી બધું વિખાઈ ગયું, જોઈ લો. ફાઇનલી મિત્રો આવું હોય છે. જોઈ લો મિત્રો.